નસવાડીમાં ભ્રષ્ટાચાર? રજીસ્ટરમાં જણાવ્યા મુજબ સામાન ગાયબ થયો હોય જે બાબતોની અરજી અંગે તપાસના આદેશો. ઈએમઆરએસ નસવાડી ખાતે નાણાકીય ભ્રષ્ટાચાર વિરુદ્ધ ગુજરાત સ્ટેટ ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી દ્વારા તપાસના આદેશ કરવામાં આવ્યા. પત્રકારોને સ્કૂલના કેમ્પસમાં નહીં આવવા દેવા બાબતે કારણ પણ આરટીઆઈમાં પૂછવામાં આવ્યું. છોટાઉદેપુર 90% આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે, જેમાં આદિવાસીઓના વિકાસ અર્થે સરકાર આંધળો ખર્ચ કરે છે, જે ખૂબ જ વખાણવા લાયક બાબત છે. પરંતુ નસવાડી ખાતે આવેલી કેસરપુરા ઈએમઆરએસ સ્કૂલ ખાતે આચાર્યો સત્તાનો દુરુપયોગ કરી આદિવાસી વિસ્તારના બાળકો માટે આવેલા ગ્રાન્ટનો બિનઉપયોગી ખર્ચ કર્યો હોય અને નાણાંનો વેડફાટ કર્યો હોય, પરંતુ વિદ્યાર્થીઓને જે ફેસિલિટી મળવી જોઈએ તે મળતી નથી. સરકાર દ્વારા નક્કી કરેલી ગાઈડલાઈન મુજબ તથા રજિસ્ટરમાં જણાવ્યા અનુસાર સાધનો ખરીદ્યા હોય તેમાં જે પોર્ટલનો ઉપયોગ કરવામાં આવ્યો છે કે કેમ જેવી વિગતને આરટીઆઈ હેઠળ માહિતી એક જાગૃત નાગરિકે માંગી હતી. આ માહિતી માંગતા કેટલાક મળ્યા પણ કેટલાક પુરાવા પણ અરજદારને મળ્યા નથી. જ્યારે થયેલા નાણાકીય વહીવટમાં પોલમપોલ અને ભ્રષ્ટાચારની ગંધ પણ આવતી હોય તેમ ચર્ચાતું હતું, જે બાબતની અરજી ગુજરાત રાજ્ય ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટીને કરવામાં આવી હતી. આ અરજી અનુસંધાને ગુજરાત સ્ટેટ ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી દ્વારા ઈએમઆરએસ નસવાડીના આચાર્ય દ્વારા થતા નાણાકીય ભ્રષ્ટાચાર વિરુદ્ધ તપાસ હાથ ધરવા છોટાઉદેપુર પ્રયોજના વહીવટદાર કચેરીને આદેશ આપવામાં આવ્યો છે. જેમાં જણાવ્યું છે કે નસવાડી ખાતે ચાલતી ઈએમઆરએસના આચાર્ય વિરુદ્ધ સત્તાનો દુરુપયોગ કરી આદિવાસી વિસ્તારના બાળકો માટે આવતી ગ્રાન્ટનો બેફામ ઉપયોગી ખર્ચ કરી બાળકોને સુવિધાના અભાવમાં રાખી પોતાના સગા સંબંધીઓને સાથે રાખી લાખો રૂપિયા નાણાકીય ભ્રષ્ટાચાર થયો હોય, જે ફરિયાદને ધ્યાનમાં લેતા આદિવાસી બાળકના સર્વાંગી વિકાસ અર્થે સરકાર દ્વારા આપવામાં આવતી રકમનો દુરુપયોગ થાય, આ બાબતે પોતાના હકો વિદ્યાર્થીઓથી વંચિત રહી જાય તે જરાય યોગ્ય નથી. સદર બાબતે સત્વરે કાર્યવાહી હાથ ધરી કરેલ કાર્યવાહીની જાણ કરવા છોટાઉદેપુર પ્રયોજનના વહીવટદાર કચેરીને આદેશ કરવામાં આવ્યો છે.